પશ્ચિમ બંગાળમાં આજે ફરી એકવાર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે કાર્યવાહી કરી હતી કે જેમાં તૃણમૂલ કોંગ્રેસ નેતાની સાથે ધારાસભ્ય તાપસ રોયના ઠેકાણા પર દરોડા પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આજે એટલે કે બાર જાન્યુઆરીના રોજ ઈડીએ કથિત મ્યુનિસિપલ કોર્પોરેશન નોકર નોકરી કૌભાંડ મામલામાં પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં નેતાઓના ઘરે વહેલી સવારથી જ દરોડા પાડ્યા કે જે હજુ પણ ચાલુ. હજુ થોડા દિવસો પહેલા જ રેશન કૌભાંડ મામલે જ્યારે ઈડીના અધિકારીઓ શાહજહાં શેખને ઘરે દરોડા પાડવા જઈ રહ્યા હતા, ત્યારે શાહજહાંના સમર્થકો દ્વારા અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમના વાહનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ હુમલામાં કેટલાક અધિકારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ મામલે કેન્દ્રીય ગૃહ મંત્રાલય મમતા સરકાર પાસેથી રિપોર્ટ પણ માંગ્યો હતો. મહત્વનું છે કે થોડા દિવસો પહેલા રેશન કૌભાંડ મામલે દરોડા દરમિયાન ઈડીના અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં કેટલાક અધિકારીઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેના બાદ રાજકારણ ગરમાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.